નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાની. છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર શ્રી નસવાડી તાલુકાના કુપ્પા જૂથ પાણી પુરવઠા યોજનાનું નિરીક્ષણ કરવા જઈ રહ્યા હતા. તે દરમિયાન તેમની ગાડી કાચા રસ્તાના ઢાળમાં ફસાઈ ગઈ અને તેમની ગાડી ગ્રામજનો અને ટ્રેક્ટરની મદદથી કાઢવામાં આવી. અગાઉ જિલ્લા વિકાસ અધિકારીશ્રીની ગાડી પણ ફસાતા તેઓએ રસ્તો પાક્કો બનાવવા માટે જાહેરાત કરી, પરંતુ આપ સૌ હકીકત જોઈ શકો છો. ફાઇલોમાં કામ પ્રગતિ બતાવવામાં આવે છે, પરંતુ ગ્રાઉન્ડ ઝીરો પર હકીકત આપ દર્શકોને દેખી શકો છો. પાક્કા રસ્તા વગર અંતરિયાળ વિસ્તારના ગરીબ આદિવાસીઓ કેટલી હાલાકી વેઠીને જીવન વિતાવવા મજબૂર છે. માર્ગ મકાન વિભાગમાં સીઆરસીની કરોડો રકમ આમ તેમ વાપરવામાં આવે છે, પરંતુ પાકા રસ્તા બનાવવા માટે એનો ઉપયોગ કરવામાં આવતો નથી, જે આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. આ આદિવાસી લોકોની માંગ વર્ષોથી પાક્કા રસ્તા માટેની માંગ છે, પરંતુ અધિકારીઓ તેમજ નેતાઓને કાંઈ જ પડી નથી. હવે જોવું રહ્યું કે કલેક્ટરશ્રીની ગાડી ફસાયા બાદ માર્ગ અને મકાન વિભાગ અને તેમના ઉચ્ચ અધિકારીઓને આ આદિવાસી વિસ્તારમાં ધ્યાન આપશે કે કેમ? અંતરિયાળ વિસ્તારના આદિવાસી લોકોને ક્યારે લાભ મળશે એ જોવું રહ્યું. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.